ઈડીએ આપના ધારાસભ્ય અમાનતુલ્લા ખાનને દિલ્હી વકફ બોર્ડ સાથે સંબંધિત કૌભાંડ કેસમાં 29 એપ્રિલ પૂછપરછ માટે સમન્સ મોકલ્યા છે. તેમને દસ્તાવેજો સાથે હાજર થવા માટે સમન્સ પાઠવવામાં આવ્યું છે. અમાનતુલ્લા ખાનને પીએમએલએની જોગવાઈઓ હેઠળ તેમનું નિવેદન નોંધવાનું ચાલુ રાખવા માટે કહેવામાં આવ્યું છે. આ પહેલા 18 એપ્રિલે તપાસ એજન્સી અમાનતુલ્લાની 13 કલાક સુધી પૂછપરછ કરી હતી. તો અમાનતુલ્લા ખાન પર દિલ્હી વકફ બોર્ડના અધ્યક્ષ તરીકે 32 લોકોની ગેરકાયદે ભરતી કરવાનો આરોપ છે. આ સાથે તેમણે દિલ્હી વકફ બોર્ડની ઘણી મિલકતો ગેરકાયદેસર રીતે ભાડે આપી હતી. તપાસ દરમિયાન અમાનતુલ્લાના નજીકના સહયોગીઓના સ્થળો પરથી રોકડ મળી આવી હતી. અમાનતુલ્લાના નજીકના સંબંધીઓના ઘરે દરોડા દરમિયાન એક ડાયરી પણ મળી આવી હતી કે જેમાં અમાનતુલ્લાના દેશ અને વિદેશમાં કરોડો રૂપિયાના વ્યવહારોનો ઉલ્લેખ હતો, કે જેને લઈ હાલ તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.